જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે જાવું સાયકલ લઈને આયુ માતાજીના દર્શને. આ છે આપણી સાયકલ. આ રસ્તો જાય છે આયુ માતાજીના મંદિરે જાય. તો હાલો હવે આપણે જઈએ ત્યાં. હવે આપણે જઈએ મંદિરે દર્શન કરવા. બે બાજુ જંગલ જેવું છે, વચારે રસ્તો છે માતાજીના મંદિરે જવાનો. હવે આપણે જઈએ મંદિરે દર્શન કરવા. મંદિરે જવામાં વસારે પાણી પણ આવ્યું, તો આપણે ઊભીને પાણીનો નજારો પણ જોઈ લઈએ. આ ધ્વજા દેખાય ને એ જ છે માતાજીનું મંદિર. હાલો હવે આપણે ત્યાં જઈએ દર્શન કરવા. હવે આપણે પૂગી ગયા મંદિરના ગેટ પાસે. જો આ દેખાય સામું મંદિર છે. હવે આપણે સાયકલ ના રાખી દઈએ. હવે આપણે જઈએ અંદર. હવે આપણે પૂગી ગયા મંદિર. જય શ્રી આયુમા. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હાલો હવે આપણે જઈએ અંદર દર્શન કરવા. દેવ દર્શન કરતા રહ્યો, મોજ મજા મસ્તી કરતા રહ્યો, આયુમાના દર્શન કરતા રહ્યો. હર હર મહાદેવ, શ્રી શંકર ભોલેનાથ. આ છે મંદિરની બહારની સાઈડનો નજારો. વડલાનું ઝાડ છે, વડલાના ઝાડની નીચે માતાજી બિરાજમાન છે. હમણાં આપણે વડલાના ઝાડનો પણ આખો નજારો લઈએ. મંદિરની પાછળના ભાગમાં વડલાનું ઝાડ છે. આ સામે દેખાય મંદિર જ છે. આ આખું મંદિર અને વડલાનો નજારો.